જો આપણું આખું ફ્લાવર મસ્ત તૈયાર થઈ ગયું છે. પહેલાં આપણે જો આ દુધિયા કલરનો ટાંકો લઈ લીધો ફરતો, પછી પીળો અને ઓરેન્જ આપણે ફ્લાઇટ જ કરી લીધો, ફરતા મોતી લગાવી દીધા અને કાચ ચોંટાડી દીધો અને કાચની આપણે અલગથી રિંગ બનાવી અને લગાવી છે આપણે. જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ રાઉન્ડ દોરી લીધું, એની અંદર ડિઝાઇન કરી લીધી છે, આપણે સ્ટાર કરીએ એવી રીતના ડિઝાઇન કરી લીધી છે અને વચ્ચે આપણે આ નાનો ગોળ કાચ કરવાનો છે. જો આ નાનો ગોળ કાચ ચોંટાડી દેવાનો છે અહીંયા, પણ આપણે અત્યારે નથી ચોંટાડવાનો, છેલ્લે ચોંટાડવાનો છે અને એના ફરતે રિંગ કરવાની છે. અને આપણે આ ત્રણ કલરના દોરા વાપરવાના છે. જો આ બાટલી કલર, પીળો કલર અને ઓરેન્જ કલર. આપણે ત્રણેય કલરની સોય પરોવી લીધી છે. પાંચ નંબરની સોય લીધી છે અને આપણે છ ત્રાગડાવાળો દોરો પરોવી લીધો છે. આપણે છ ત્રાગડા આમાં યુઝ કરવાના છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી કાચની ડિઝાઇન, નવી બાવળિયાની ડિઝાઇન, અલગ અલગ બધી ડિઝાઇનના વિડીયો ચેનલમાં છે જ તે. ને આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના કામ કર્યું છે. એ કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. હવે આપણે કાચ સાઈડમાં લઈ લેવાનો છે અને આપણે હજી આમાં આપણે આ ડિઝાઇન થઈ જાય પછી વચ્ચે આપણે મોતી લગાવવાના છે. મોતી પણ આપણે વ્હાઇટ કલરના ટાંકવાના છે. મોતી પણ હું તમને બતાવી દઈશ પછી છેલ્લે. જો આવી રીતના ડિઝાઇન કરવાની છે, પછી અહીંયાથી સોય નાખવાની છે, અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે અને અહીંયા સોય નાખી દેવાની છે. પાછી આવી રીતના જ આપણે વર્ક કરતું જવાનું છે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો આવી રીતના આપણે ટીચ લેતા જવાના છે. બધામાં ફરતા પહેલાં આપણે આ કલરના કરવાના છે, પછી વચ્ચે પીળો અને એના ઉપર ઓરેન્જ કલર, એવી રીતના આપણે ફરતું હાલતું જવાનું છે. અહીંયા સોય નાખી અને નીચે દોરો ખેંચી લેવાનો છે આવી રીતે, અને પાછી આ બાજુ કાઢવાની છે. અહીંયા સોય કાઢી, દોરો ખેંચી લીધો અને અહીંયા નાખી દેવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બધા સુધી આપણા વિડીયો પહોંચે અને એમને પણ આવી નવી નવી કાચની ડિઝાઇન, બાવળિયાની ડિઝાઇન, સાદું ભરત, કાશ્મીરી ભરત, કચ્છી ભરત અને તમારી પાસે કોઈ પણ ડિઝાઇન હોય બાવળિયાની, અમુક ડિઝાઇન એવી આવે અટપટી બાવળિયાની, જો તમને સમજાય નહીં, બાંધવામાં ભૂલ આવતી હોય તો તમને આમ એમ થાય કે આ કેવી રીતના કરવાનું હશે, એવી અમુક અમુક ડિઝાઇન તમને ન આવડતી હોય તો તમે મને કોમ્યુનિટીમાં ફોટો મોકલી શકો. બધા બહેનો ફોટા મોકલે જ છે, તમે પણ મોકલજો અને હું તમને એ ડિઝાઇન શીખવાડીશ અને એનો વિડીયો પણ ચેનલમાં આવી જશે. તો આવી રીતે આપણે આખું રાઉન્ડ પૂરું કરી લેવાનું. જો આપણો એક કલરનો રાઉન્ડ થઈ ગયો છે આખો, હવે આપણે બીજો કલર લેવાનો છે, બીજા કલરથી કરવાનો છે. અહીંયા આપણે સોય કાઢી નાખી છે, હવે અહીંયા નાખવાની છે, અહીંયા નાખી દીધી આ બાજુ અને વચ્ચે કાઢવાની છે આવી રીતે. વચ્ચે સોય કાઢી અને દોરો ખેંચવાનો છે આખો. આવી રીતના ખેંચી લીધો અને આ દોરામાંથી આવી રીતના આંટી લઈ લીધી અને ફ્લાય ટીચ કરવાનો છે. આવી રીતના ફ્લાય ટીચ કરી અને અહીંયા સોય કાઢી નાખવાની છે નીચે. જો આવી રીતના ફ્લાય ટીચ લઈ લીધો. આમ જ આપણે બધામાં કરતું જવાનું છે પીળા કલરથી. અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લીધો. હવે પાછી અહીંયા નાખવાની છે, આવી રીતે અહીંયા નાખી દીધી અને વચ્ચે કાઢવાની છે. આપણે ફ્લાય ટીચ કેવો કરીએ છીએ એવી એવી જ રીતના આમાં ટીચ લેવાનો છે. અહીંયા સોય નાખી. આવા ફૂલ તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં, દુપટ્ટામાં બધામાં બોર્ડર કરી શકો અને સાડીમાં અને દુપટ્ટામાં છૂટા છૂટા લગાવી શકો, બનાવી શકો આવા ફૂલ. જો અહીંયાથી આપણે ફ્લાય ટીચ લઈ લીધો, આપણે બંનેમાં કરી લીધો, હજી આમાં એકમાં કરી લઈએ. એવી રીતે અહીંયા સોય કાઢી એ પાછી આ બાજુ નાખી દેવાની છે સોય અને દોરો ખેંચી લીધો. આવી રીતના વચ્ચે રાખી અને આ દોરાની વચ્ચે સોય કાઢવાની છે. આવી રીતે વચ્ચે સોય કાઢી ને પછી પાછો અહીંયા દોરો નાખી દેવાનો છે એટલે આખો ટાંકો બેસી જાય. જો આવી જ રીતે આપણે ફરતા ટાંકા લેતા જવાના અને દોરા સારી ક્વોલિટીના વાપરવાના. જો આપણા દોરા કેવા સ્મૂથ સ્મૂથ છે તો એકદમ એકદમ સરળ રીતેથી આપણે કાપડની અંદરથી દોરો હાલો આવે છે. જો કેવો સરસ દોરો જતો રહે છે, પાણી કેમ જતું રહે એમ એવી જ રીતના દોરો જતો રહે છે. તો સારી ક્વોલિટીના દોરા વાપરશો, રંગોલીના અથવા રંગોલી અને એન્કર બંને કંપનીના દોરા બહુ સારા આવે છે. અને મિરર મિરર તમે એકદમ સારા વાપરવાના. તમે કંઈ પણ મિરર લ્યો, મેજિક મિરર લ્યો, ફેન્સી મિરર લ્યો, ગોળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, અલગ અલગ બધા સ્ક્વેરમાં મિરર મળે છે. અને આપણે વિડીયોમાં લિંક આપેલી છે, તમારે કેશ હોમ ઘરે ડિલિવરી થઈ જશે, ઘરે તમારું પાર્સલ મળે પછી જ તમારે પૈસા આપવાના. તો આપણે બધી લિંક આપેલી છે વિડીયોમાં, તમને લિંક ના મળે તો તમારે મને કમેન્ટ કરી દેવાની કે મને આ વસ્તુ જોઈએ છે અને મને લિંક મોકલો, તો હું તમને લિંક તરત મોકલી દઈશ.
તો ગોળ આવી જ રીતે આપણે
રાઉન્ડ કરતું જવાનું છે. જો આપણે બંને કલર પૂરા થઈ ગયા છે, હવે આપણે ઓરેન્જ કલર લેવાનો છે. ઓરેન્જ કલર પણ આપણે અહીંયાથી લેવાનો છે આવી રીતે. જો અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લીધો, પાછી આ બાજુ નાખી, દોરો ખેંચી લીધો અને વચ્ચે નાખવાની છે, અહીંયા ખેંચી લીધો. જો આવી રીતના અહીંયા નાખી દેવાની છે. ફ્લાય ટીચેસ આપણે કરવાનો છે. જો આવી જ રીતે બધામાં આપણે ઓરેન્જ કલર કરતો જવાનો છે. જો અહીંયા સોય નાખી દેવાની છે અને પાછી અહીંયા કાઢવાની છે. અહીંયા વચ્ચે કાઢી, આવી જ રીતે આ બાજુ કાઢી અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે. જો આવી રીતના આપણે ઓરેન્જ કલર પણ ફરતો કરી લેવાનો છે અને વચ્ચે અહીંયા મોતી ટાંકવાના છે. હું તમને મોતી બતાવી દઉં. જો આપણે આ વ્હાઇટ મોતી અહીંયા મૂકી દીધા છે મેં, આ મોતી આપણે અહીંયા વચ્ચે વચ્ચે ટાંકી દેવાનો છે. જો આપણે આ ઓરેન્જ છે, ઓરેન્જની વચ્ચે આવી રીતના વ્હાઇટ મોતી લગાવી દેવાના છે ફરતા. આપણે ઓરેન્જ કલર પૂરો કરી લઈએ પછી આપણે ફરતા વ્હાઇટ મોતી લગાવીશું. કેવી રીતના લગાવવાના છે હું આગળ બતાવીશ. આપણે હવે પહેલાં કાચ ઉપર ગમ લગાવી દઈએ. જો આવી રીતના થોડું ગમ લઈ લેવાનું છે આવી રીતના અને કાચ આપણે અહીંયા ચોંટાડી દેવાનો છે વચ્ચે. અને કાચ ઉપર આપણે રિંગ બનાવવાની છે, અલગથી રિંગ કરીને ચોંટાડવાની છે. રિંગનો હું હમણાં તમને બતાવીશ, પણ પહેલાં આપણે અહીંયા મોતી ટાંકી દઈએ ફરતા. જો આપણે કાચ ચોંટાડી દીધો છે ગમની મદદથી, હવે એના ફરતે રિંગ બનાવવાની છે. કેવી રીતના બનાવવાની છે હું તમને હમણાં શીખવાડું. અને પહેલાં આપણે આ મોતી લગાવવાના છે. જો આપણે બે મોતી ટાંક્યા છે એમાં આપણે ફરતા મોતી લગાવી દેવાના છે. જો અહીંયા સોય કાઢું, ની વચ્ચે સોય કાઢવાની છે આવી રીતે અને દોરો ખેંચી લીધો. અહીંયા આપણે મોતી છે, સોયમાં મોતી લઈ લેવાનો છે અને અહીંયા મોતી ટાંકી દેવાનો છે.
જો આવી રીતના મોતી બધા લગાવતા જવાના છે. વચ્ચે આપણે ખાલું છે ત્યાં બધે મોતી લગાવી દેવાના છે. આવી રીતના સોય કાઢી અને મોતી લઈ લેવાનો છે સોયમાં અને લગાવી દેવાનો છે. ફરતા આવી રીતના આપણે મોતી પહેલાં લગાવી દઈએ. જો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી, બધે મોતી અહીંયા સુધી ટાંકી દીધા. હજુ આપણે આ બે મોતી લગાવવાના છે. એ સોયમાં આવી રીતના મોતી લઈ લીધો અને આપણે મોટો ટાંકો લેવાનો છે અહીંયાથી અહીંયા સુધી આવી રીતે, એટલે મોતી આપણો એકદમ સરસ બેસી જાય. જો કેવો સરસ મોતી બેસી ગયો. એવી જ રીતે આપણે આ મોતી પણ ટાંકી લઈએ. એકદમ સરખી રીતે મોતી ટાંકશું તો આપણે મોતી સારા લાગશે અને તમે ગમે એમ ટાંકી દેશો તો મોતી સારા નહીં લાગે. એટલે જો આવી રીતના મોટો ટાંકો લઈને મોતી ટાંકવાનો એટલે મોતી આપણો આખો બેસી જાય. જો કેવા સરસ આપણા બધા મોતી ટકાઈ ગયા છે. આવા ફૂલ તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં બનાવી શકો અને તમારો કોઈ પણ સ્કૂલ પ્રોજેક્ટ હોય, કોઈ પણ બીજું તમે હોલ પીસ બનાવતા હોય એમ પણ તમે આવા નાના નાના ફૂલ બનાવી શકો, નાની નાની બુટ્ટી બનાવી શકો. અને હવે આપણે રિંગ બનાવવાની છે. આ કાચની ઉપર આપણે રિંગ લગાવવાની છે. આ કાચ આપણે આમાં નથી બાંધવાનો, અલગથી રિંગ બનાવવાની છે. કેવી રીતના બનાવવાની છે આપણે ચાલો બનાવી લઈએ. જો આપણે પેન લઈ લીધી છે અને બાર ત્રાકડાવાળો દોરો પરોવી લીધો છે સોયમાં. જો આપણે ઓરેન્જ કલરનો દોરો પાંચ નંબરની સોયમાં બાર ત્રાકડા કરી લીધા છે આપણે, છ ને છ બાર ત્રાકડા. અહીંયા ગાંઠ નથી લગાવવાની. આવી રીતના પેન ઉપર મૂકવાનો છે દોરો અને અહીંયાથી આપણે આટા લગાવવાના છે. એક અને બે, બે આટા લગાવી દીધા. હવે આપણે અહીંયાથી આવી રીતના સોયને પકડી લેવાની છે અને આટીની અંદર સોય નાખી દેવાની છે અને આ દોરો આવી રીતના સોયની નીચે રાખવાનો છે. આમથી આપણે આવી રીતના આટી લગાવી દેવાની છે અને આખી સોય ખેંચી લેવાની છે. અને અહીંયા આપણે આટી પડી ગઈ છે. હવે આપણે પેનમાંથી આ બધો દોરો કાઢી લેવાનો છે. આવી રીતે બધી આટી પેનમાંથી કાઢી લીધી. હવે આવી રીતના પકડી લેવાનો છે અને આપણે આ જે શેડો છે એને આપણે થોડો કટ કરી લેવાનો છે. અને હવે આપણે રિંગ બનાવવાની છે. તો આવી રીતના પકડી લેવાની છે રિંગને આખી અને સોય લેવાની છે અને અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે અને અહીંયાથી આટી લેતી જવાની છે. જો આવી રીતના આટી લેતી જવાની છે અને દોરાની વચ્ચે સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. અહીંયાથી સોય નાખી. આવી પ્લાસ્ટિકની રીંગો પણ મળે છે તૈયાર. આપણે આજે મેં આટી બનાવીને એવી પ્લાસ્ટિકની રીંગો મળે છે. પ્લાસ્ટિકની રિંગ મળે. પ્લાસ્ટિકની રિંગની અંદર તમે આવી રીતના આટી લઈ લો એટલે આખી આપણી રિંગ તૈયાર થઈ જાય છે. તમારે આવી પેનની મદદથી રિંગ બનાવવાની જરૂર નહીં પડે અને આવી રીંગો તમે તૈયાર ઘરમાં બનાવીને રાખી શકો. દસથી પંદર વીસ પેકેટ તમે બનાવી શકો અને સેલ કરી શકો. ઘરેથી તમે બેઠા બેઠા કામ કરી શકો. અને તમારે કોઈ પણ ડ્રેસમાં કે તમારે બહારથી રીતના આખી બનાવી છે એનો વિડીયો છે ચેનલમાં, તમને ના મળે તો મને લિંક કહેજો, કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલીશ. ફરતા ટાંકા લેવાના છે. જો અહીંયાથી આપણે સોય નીચે નાખી દેવાની છે આવી રીતે અને પાછી અહીંયા કાઢી લેવાની છે. જો આવી રીતે બીજી આંટીની અંદર સોય નાખીએ એટલે આપણો ટાંકો બેસી જાય. હવે આપણે અહીંયા સામે સોય કાઢવાની છે. આપણે સામે પણ એક ટાંકો લઈ લઈએ. સાથી સામ સામે ટાંકા લઈ લીધા એટલે રિંગ આપણી હલે નહીં. આપણે અહીંયા સામ સામે લીધા, હવે અહીંયા સામ સામે લઈ લેવાના છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.